ઊંચો અવાજ, એક ફરિયાદ અને એક જીવનનો અંત. અમદાવાદના બાવળા વિસ્તારમાં ધોળા દિવસે એક ઘર આંગણું લોહીથી રંગાયું છે, જ્યાં નજીવી બાબતમાં પાડોશીએ ખેલી નાખ્યો ખોફનાક ખેલ.
ક્ષણભરનો ગુસ્સો, આવેશ કે પછી ક્રોધ, જો તેની પર કાબુ ન કરવામાં આવે તો ગંભીર પરિણામ આવી શકે છે. અમદાવાદ જિલ્લાના બાવળામાં આ વાતની સાબિતી પૂરતો બનાવ બન્યો છે, જ્યાં નજીવી બાબતમાં એક શખ્સે વર્ષો જૂના પાડોશી સાથેના સંબંધને પળવારમાં ભૂલાવી દીધા અને એક એવા ખોફનાક ગુનાને અંજામ આપ્યો જેને જોઈ સૌ કોઈ ચોંકી ગયું. અમદાવાદના બાવળામાં નજીવી બાબતે ખૂની ખેલ, ભાડુઆતના ઝઘડામાં વચ્ચે પડનાર મકાન માલિકનું મર્ડર, પાડોશીએ છરીના ઘા ઝીંકી ઉતારી દીધા મોતને ઘાટ. ઘટના છે બાવળાના શ્યામ કોમ્પ્લેક્સની, જ્યાં ભાડુઆત અને પાડોશી વચ્ચેના ઝઘડામાં પડવાની કિંમત મકાન માલિકે પોતાનો જીવ આપીને ચૂકવવાનો વારો આવ્યો છે. અમદાવાદ ગ્રામ્ય પોલીસના સકંજામાં ઉભા રહેલા આ શખ્સનું નામ સુરેશ ઠક્કર છે, જેમની પર તેમના જ પાડોશમાં રહેતા પ્રદીપસિંહ ચૌહાણની હત્યાનો આરોપ લાગ્યો છે.
સ્ટેશન ખાતે બીએનએસ સેક્શન એકસો ત્રણ એક મુજબ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવેલ છે. આ ગુનાના આરોપી સુરેશભાઈ ઠક્કર નાઓને બાવળા પોલીસ સ્ટેશન દ્વારા ગણતરીના કલાકોમાં અટક કરી વધુ પૂછપરછ હાથ ધરવામાં આવેલ છે. ઠક્કર નાઓ પાસેની જ ઓરડીમાં રહેતા હતા, તેઓ પોતાનું જ ઓરડી છે અને સુરેશભાઈ ઠક્કર નાઓના હાલ પરિવારમાં તેઓ એકલા જ રહે છે. તેમના પત્ની અને બાળક જે છે એ પાછલા એકાદ વર્ષથી રિસાઈને રિસામણે ગયેલ છે. સુરેશભાઈ ઠક્કર નાઓના ગુનાહિત ઇતિહાસ જોતા તેમના ઉપર દારૂ પીવા વગેરેના ગુના અગાઉ નોંધાયેલા છે.
ભાડુઆત અને પાડોશી વચ્ચે ઝઘડાનો કાતિલ અંત. આરોપીની ધરપકડ બાદ તેની પૂછપરછ કરવામાં આવી હતી, તેમાં હત્યા પાછળનું સાચું કારણ બહાર આવ્યું છે. પોલીસના કહેવા મુજબ શ્યામ કોમ્પ્લેક્સમાં પ્રદીપસિંહનું મકાન આવેલું છે. તે મકાન રવિન્દ્રસિંહને ભાડે આપેલું છે. રવિન્દ્રસિંહ ઘરમાં મ્યુઝિક વગાડી રહ્યા હતા, એ સાંભળી પાડોશી સુરેશ ઠક્કર મોટા અવાજે મ્યુઝિક ન વગાડવા કહ્યું. પ્રદીપસિંહને ફોન કરી આ વિશે જાણ કરી, જેથી ભાડુઆતને સાથે લઈ પ્રદીપસિંહ પાડોશી સુરેશ સાથે વાતચીત કરવા ગયા, પરંતુ સુરેશ સમાધાન કરવાના મૂડમાં નહોતો. એ ઝઘડો કરવા માંગતો હતો. ભાડુઆત મોટા અવાજે મ્યુઝિક કેમ વગાડે છે, ભાડુઆતનું મકાન ખાલી કરાવી દો તેમ કહી ઝઘડો કર્યો હતો. તો બીજી તરફ પ્રદીપસિંહે પાડોશીને સમજાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ એ દરમિયાન સુરેશે છરી કાઢી પ્રદીપસિંહની છાતી અને પીઠના ભાગે ઘા મારી દીધા.
છરી વાગતા પ્રદીપસિંહ ત્યાં જ ફસડાઈ પડ્યા. તેમને તાત્કાલિક નજીકની હોસ્પિટલ લઈ જવામાં આવ્યા, પરંતુ સારવાર મળે તે પહેલા તેમનું મોત નીપજ્યું. આ મામલે પરિવારે પાડોશી સુરેશ સામે ફરિયાદ નોંધાવી હતી. તેના આધારે પોલીસે સુરેશની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
શ્યામ કોમ્પ્લેક્સ ખાતે ભાડુઆત તરીકે રહેતા રવિન્દ્રભાઈને તેમના પાડોશી એટલે કે આ ગુનાના આરોપી સંજયભાઈ ઠક્કરનાઓ દ્વારા પોતે મોટેથી મ્યુઝિક વગાડે છે તે બાબતની રજૂઆત કરેલ, તેમજ સંજયભાઈ નાઓએ રવિન્દ્રભાઈના ઘર માલિક એટલે કે જે ભોગ બનનાર પ્રદીપસિંહ ચૌહાણ નાઓને ફોન કરી અને આ અંગે કમ્પ્લેન કરી હતી. આ કમ્પ્લેન મળતા પ્રદીપભાઈ ચૌહાણ નાઓ સુરેશભાઈ ઠક્કર નાઓ પાસે આવી અને રવિન્દ્રને પણ સાથે લાવે છે અને મ્યુઝિક મોટેથી વગાડતા ન હોવાનું જણાવે છે અને આ અંગે ઉગ્ર બોલાચાલી થાય છે. બોલાચાલી દરમિયાન આરોપી સુરેશભાઈ ઠક્કરનાઓ અચાનક ઉશ્કેરાઈ જતા પોતાની પાસે પડેલ છરો લઈ અને બે ઘા મરણ જનાર પ્રદીપભાઈ ચૌહાણ નાઓના છાતી અને પીઠના પાછળના ભાગે મારી દે છે.
એક ફરિયાદ, એક ગુસ્સાની આગ ને એક જીવન હંમેશ માટે બુઝાઈ ગયું. બાવળામાં નજીવી બાબતે લખાયેલી લોહિયાળ કહાનીથી આખા પંથકમાં ચકચાર મચી ગઈ છે. જો સુરેશે ગુસ્સો કરવાની જગ્યાએ શાંતિથી વાત કરી હોત તો આજે પ્રદીપભાઈ જીવતા હોત અને તે જેલની બહાર પણ. તેના ગુસ્સાએ એક પરિવાર વેરવિખેર કરી દીધો છે. Arpit Darji, Gujarat first, Bavla, Ahmedabad.